મહુવા શહેરના ઇન્દિરા વસાહતના 37 નંબરના બિલ્ડિંગના 10મા બ્લોકનો સ્લેબ ધરાશયી થતા સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જો કે આ બ્લોકમાં કોઈ રહેતું ન હોય સંભવિત દુર્ઘટના ટળી હતી. પાલિકા પ્રશાસનના એન્જિનિયર સહિતના અધિકારીગણ ઘટના સ્થળે દોડી જઈ પંચરોજ કામ કરી યોગ્ય કાર્યવાહી કરી છે તેવા અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. મહુવા શહેરના ઇન્દિરા વસાહતના 37 નંબરના બિલ્ડિંગના 10મા નંબરનો બ્લોકનો સ્લેબ ધરાશયી થતા સ્થાનિક રહેવાસીઓમાં ભયનું વાતાવરણ છવાયું. જોકે પાલિકા પ્રશાસન દ્વારા સ્થળ પર જઈ પંચરોજ કામ કરી પાલિકાના મુખ્ય અધિકારીને જાણ કર્યાના અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેરમાં કુલ 5 વસાહતો આવેલી છે અને તેને 6 દશક કરતાં પણ વધારે સમય થઈ ગયો છે અને હાલ આ 5 વસાહતના 564 મકાન એકદમ જર્જરિત થઈ ગયા છે અને રહેવા લાયક પણ રહ્યા નથી. અને આ 5 વસાહતોના રહેવાસીઓ દ્વારા રીડેવલપમેન્ટને મામલે આંદોલન પણ થયા હતા. બાદ પાલિકા પ્રશાસન દ્વારા યોગ્ય કાર્યવાહી કરી રીડેવલપમેન્ટને લઈ કામગીરી આગળ ધપાવી હતી. પણ સ્થાનિક રહેવાસીઓને સરકારશ્રી તથા સ્થાનિક પ્રશાસનના નિયમ મંજૂર ન હોય ફરી રીડેવલપમેન્ટનો મામલો ગૂંચવાડે ચડ્યો હતો. ત્યારે આ જર્જરિત વસાહતોમાં ઇન્દિરા વસાહત નામના વસાહતમાં 37 નંબરના બિલ્ડિંગમાં 10મા બ્લોકનો સ્લેબ ગઈકાલે ધરાશયી થવા પામ્યો હતો. આ 10મા નંબરના બ્લોકમાં કોઈ રહેતું ન હોય એટલે મોટી દુર્ઘટના ટળી હતી.
પણ હાલ સ્થાનિક 37 નંબરના બિલ્ડિંગના રહેવાસીઓ ભયના માહોલ વચ્ચે જીવી રહ્યા છે. મહુવા નગરપાલિકાના પ્રશાસનના એન્જિનિયર સહિતના કર્મચારીઓ સ્થળ પર દોડી જઈ પંચરોજકામ કરી યોગ્ય કાર્યવાહી કરી છે તેવા અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓને પ્રશાસનના નિયમ મંજૂર નથી. નગરપાલિકા પ્રશાસન દ્વારા કોઈ પણ જાતની નક્કર કાર્યવાહી કરાતી જ નથી. પણ જો આ વસાહતના જર્જરિત બિલ્ડિંગોને લઈ મોટી દુર્ઘટના સર્જાશે તો તેની જવાબદારી લેશે કોણ? પણ હાલ સ્થાનિકો ભયના માહોલ વચ્ચે જીવી રહ્યા છે તે વાત સાચી છે. ઓકે.
આપણે ઇન્દિરા વસાહતમાં 37 બ્લોકમાં જે 10 નંબરનો બ્લોક છે એમાં કાલે કંઈક સ્લેબ તૂટી ગયો છે, ગાબડું પીડ્યું. એને આપણે આજે રોજના રોજ કામ કર્યું છે, બધી સ્થળ તપાસ કરી અને જોતા એવું લાગે કે ઘર બી બંધ હાલતમાં હતું, એટલે કોઈને કંઈ જાનહાની બી થયેલી નથી. એની નીચે એક બ્લોક છે 6 નંબરનો, એમાં બી થોડોક સ્લેબ તૂટી ગયો છે, એમાં બી કોઈ જાનહાની કંઈ થયેલી ને. અવારનવાર આ લોકોને આપણે નોટિસ આપેલી છે અગાઉ બી. અને એ આખું જર્જરિત મકાન છે, આખું વસાહત બધું, અને આપણે એને રીડેવલપમેન્ટની પ્રોસેસ બી ચાલુ છે. એ રીતના આપણે એને આપી જે આજે અમે રૂબરૂ તપાસ કરી તો એને અમે અગાઉ એક નોટિસ આપીશું.
સાહેબ, પંચરોજ કામ તમે કર્યું છે ને આજે?
હા.
અને પંચરોજ કામ કર્યા પછી તમે તમારા અધિકારીઓને સાહેબ આ બાબતે?
આ બાબતે જાણ કરીશું અને ચીફ ઓફિસરને બી જાણ કરી છે અમે.
હા.
એટલે નોટિસ બી તૈયાર કરીને આપી હતી.
ઓકે.